હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના અસાઇનમેન્ટનો આપણે સોલ્યુશન જોતા હતા. એમાં પ્રશ્નપત્ર બીજું અને વિભાગ બી માં આપણે પેલા ત્રણ દાખલાઓ ગણી લીધા, બરાબર? હવે એના પછીના દાખલાઓ જોઈએ, બરાબર? એટલે કે દાખલા નંબર અઠ્યાવીસ જોઈએ, બરાબર? ચાલો મિત્રો, આપણો દાખલો કંઈક આવો છે કે સમાંતર શ્રેણી એકવીસ અઢાર પંદર નું ક્યુ પદ માઇનસ એક્યાસી હશે. એટલે આપણે એવું પદ શોધવાનું છે કે જેનું કેટલી સંખ્યા છે? માઇનસ એક્યાસી. પદ શોધવાનું છે એનો મતલબ કે તમારે એન શોધવા જવાનો છે. બાકી બધું જ તમને આમાં આના ઉપરથી મળી જશે. ચાલો, સમાંતર શ્રેણીમાં સૌથી પહેલા આપણે લખી નાખીએ તો એ બરાબર કેટલા? તો કે એ બરાબર જે પેલું છે તે, બરાબર? એ એટલે પ્રથમ સંખ્યા કેટલી છે? તો કે એકવીસ. ચાલો, ડી એટલે કોણ? તો કે ભાઈ A two minus A one, બરાબર? હાલો, એ ટુ કેટલા છે? તો કે અઢાર. અઢાર માઇનસ એ વન એટલે કે એકવીસ. એટલે ડી બરાબર તમને કેટલા મળશે મિત્રો? ડી બરાબર માઇનસ ત્રણ, બરાબર? ડી બરાબર કેટલા મળશે? માઇનસ ત્રણ. અને તમને એ એન આપી દીધેલો છે. એ એન કેટલો આપ્યો છે? માઇનસ એક્યાસી, બરાબર? એ એન આપ્યો છે, એ એન આપ્યો છે માઇનસ એક્યાસી આપ્યો છે. તમારે શું શોધવાનું છે? ક્યુ પદ. પદ શોધવાનું છે, એનો મતલબ કે તમારે એન શોધવા જવાનો છે. તમારે શું શોધવા જવાનો છે મિત્રો? એન શોધવા જવાનો છે, બરાબર? તો સમાંતર શ્રેણીનું સરવાળા, સમાંતર શ્રેણીનું સૂત્ર શું છે? તો કે એ એન, એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ડી, બરાબર? હાલો, મૂકો આને બધી કિંમત મૂકી દો અને આપણે એન શોધવાનું છે એટલે એન મેળવી લઈએ. હાલો, એ એન એટલે કેટલા? તો કે એ એન એટલે માઇનસ એક્યાસી, એ એટલે કેટલા? તો કે એ એટલે ભઈલા એકવીસ plus N minus one, N એટલે એમ નામ રાખી, માઇનસ વન એમ નામ રાખી, ડી એટલે કેટલા છે? તો કે ડી એટલે છે માઇનસ ત્રણ. ડી એટલે કેટલા? માઇનસ ત્રણ, બરાબર? હાલો, આ પ્લસ એકવીસ ને આની બાજુ આવવા દ્યો તો કે માઇનસ એકવીસ થઈ જાય, બરાબર? કેટલા થઈ જાય? માઇનસ એકવીસ થઈ જાય. એટલે કે માઇનસ એક્યાસી માઇનસ એકવીસ બરાબર એન માઇનસ વન અને માઇનસ ત્રણ એમના. ચાલો, આ બંનેનો સરવાળો કરો. કાં તો કે માઇનસ માઇનસ કેવો? તો કે પ્લસ, મોટા પદની નિશાની, એટલે કે એક વત્તા એક એટલે બે, આઠ ને બે દસ, મોટા પદની નિશાની એટલે માઇનસ એક્યાસી, બરાબર?
હાલો, એકસો ને બે થઈ ગયો. હાલો, my N minus one એમ નામ, અને આ માઇનસ ત્રણ છે આની બાજુ બે, આ બે પદ કેવા? કે ગુણાકારમાં, બરાબરની આની બાજુ આવે તો ભાગાકારમાં, તો માઇનસ ત્રણ નીચે આવી જાય, એટલે કે માઇનસ માઇનસ થઈ ગયા કેન્સલ. બરાબર? હાલો, ત્રણ વડે ભાગ લાવો જો હાલે તો. હાલો, ત્રણ તરીને નવ, એક વધે, ત્રણ ચોકને બાર, તો કેટલા આવ્યા? ચોત્રીસ. ચોત્રીસ બરાબર એન માઇનસ વન. ચાલો, રેડી? આ માઇનસ વન આની બાજુ લઈ લ્યો, પ્લસ વન, બરાબર? તો ચોત્રીસ વત્તા એક કેટલા થઈ જાય? પાંત્રીસ બરાબર એન. માટે એન બરાબર કેટલા મળી જાય? પાંત્રીસ. હાલો, એન બરાબર કેટલા મળી જાય? પાંત્રીસ. તો પાંત્રીસમું પદ કેટલું હોય છે? તો કે માઇનસ એક્યાસી હશે. તો અહીં નીચે લખી નખાય, નીચે લખી નખાય, આપેલ સમાંતર શ્રેણીનું પાંત્રીસમું પદ પદ માઇનસ એક્યાસી હશે. આવી રીતે મસ્ત મજાનું નીચે સેન્ટેન્સ લખી નાખાય. રેડી? રોકડા માર્ક મળી જાય. અને આપણા માટે દીકરાઓ આ ક્વેશ્ચન આઈએમપી છે, બરાબર? બે માર્ક માટે. કેટલા માર્ક માટે? બે માર્ક માટે. સાવ એવો સહેલો છે. રેડી? તો આ હતો આપણો દાખલા નંબર અઠ્યાવીસ. હવે જોઈએ દાખલા નંબર ઓગણત્રીસ, બરાબર? ચાલો મિત્રો, જો દાખલા નંબર ઓગણત્રીસ કંઈક આવો છે કે સમાંતર શ્રેણીમાં જો એ બરાબર પાંચ, ડી બરાબર માઇનસ ત્રણ અને અને એ એન બરાબર પચાસ આપેલું હોય તો એન અને એસ એન શોધો. બરાબર? પેલા શું આપ્યું છે? તો કે એ આપ્યો છે, બરાબર ને? તો એ લખી નાખો. એ બરાબર કેટલા આપ્યા છે? પાંચ. હાલો, ડી બરાબર કેટલા આપ્યા છે? તો કે ડી બરાબર ત્રણ. અને એ એન બરાબર કેટલા આપ્યા છે? એ એન બરાબર આપ્યા છે પચાસ. તો તમારે શું શોધવાનું છે? એન શોધવાનું છે અને બીજું શું શોધવાનું છે? એસ એન શોધવાનું છે, બરાબર ને? એસ એન શોધવાનું છે. બધું જ મળી જાય. પેલા એન ગોતી આવો. એન ક્યાંથી ગોતી આવશો? તો કે શ્રેણીના સૂત્ર ઉપરથી, સમાંતર શ્રેણીના સૂત્ર ઉપરથી. સૂત્ર કયું છે મિત્રો? તો કે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ડી, બરાબર? હાલો, એ એન કેટલા છે? એ એન છે પચાસ, એટલે એના ઉપરથી એન મળી જાય. એ એટલે કેટલા? તો કે એ એટલે પાંચ પ્લસ એન એટલે કેટલા? તો કે એ તો મારે શોધવાનું છે, એન માઇનસ વન. ડી એટલે મિત્રો, તો કે ડી એટલે છે ત્રણ. ડી એટલે કેટલા? ત્રણ. ચાલો, આ પ્લસ પાંચ આની બાજુ આવી જાય તો માઇનસ પાંચ, તો પચાસ માંથી પાંચ જાય તો પિસ્તાલીસ વધે. કેટલા વધે? પિસ્તાલીસ. પિસ્તાલીસ બરાબર એન માઇનસ વન અને બીજા આની બાજુ ત્રણ એની બાજુ ગુણાકારમાં હતા. ચાલો, આ બે પદ ગુણાકારમાં, બરાબરની આની બાજુ આવે તો ભાગાકારમાં, તો પિસ્તાલીસ પિસ્તાલીસ ભાગ્યા ત્રણ એન માઇનસ વન. હાલો, પંદર તરીને પિસ્તાલીસ એટલે કે પંદર બરાબર એન માઇનસ વન.
તો એન બરાબર કેટલા થાય? આને આની બાજુ આવવા દો તો પંદર ને એક સોળ, પંદર ને એક સોળ. તો ટોટલ આપણે એન મળી ગયા. કેટલા મળી ગયા? સોળ મળી ગયા. કેટલા મળી ગયા? સોળ મળી ગયા. ચલો, પહેલું સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું એન નું. હવે તમારે શું શોધવાનું છે? તો હવે તમારે મિત્રો એસએન શોધવાનું છે ને, એસએન. તો એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. હાલો, એલ એટલે શું? તો કે અંતિમ પદ. એલ એટલે કોણ? અંતિમ પદ. અંતિમ પદ કયું છે? તો કે પચાસ છે. અંતિમ પદ કયું છે? પચાસ છે. એન એટલે કેટલા? તો કે એન એટલે સોળ. એન એટલે કેટલા? સોળ. બરાબર. હાલો, તો હવે આપણે સરવાળો જોઈ લઈએ. બરાબર, કેટલાનો સરવાળો થશે? તો કે સોળ ના સોળ સંખ્યાનો. બરાબર, તો અહીંયા લખો એસ સિક્સટીન બરાબર એન એટલે કેટલા? તો કે સોળ ના છેદમાં બે. એ એટલે કેટલા મિત્રો? એ એટલે પાંચ. પાંચ પ્લસ એલ એટલે કેટલા? એલ એટલે અંતિમ પદ. અંતિમ પદ બોલે તો પચાસ છે. બરાબર, પચાસ. હાલો, કેટલા થશે? આઠ. અહીંયા આવશે આઠ. પચાસ ને પાંચ પંચાવન. કેટલા થશે? પંચાવન. ચાલો, આ બંનેનો ગુણાકાર. હાલો, પાંચ અઠ્ઠા ને ચાલીસ ની શૂન્ય વધી પડીને ચાર, પાંચ અઠ્ઠા ચાલીસ ને ચાર ચુમ્માલીસ, ચાલીસ ને ચાર ચુમ્માલીસ, એસ સિક્સટીન. બરાબર. હાલો, તો એસ એસ એન બરાબર કેટલો મેળવ્યો? એસ સિક્સટીન બરાબર કેટલા મેળવ્યા? ચારસો ને ચાલીસ. ચાલો, રેડી. આપણે બંને વસ્તુ મળી ગયો. રેડી ને? તો આમ લખી નાખાય. અહીંયા આપેલ સમાંતર શ્રેણીમાં એન એન નું પદ સોળ છે અને એસ એન એટલે કે કુલ સરવાળો ચારસો ને ચાલીસ મળે છે. ચલો, આ હતું મિત્રો આપણો દાખલા નંબર બીજો. બરાબર, આપણે જે વિભાગ બી જોઈ છે એમાં ટોટલ આપણે પાંચ દાખલાઓ જોયા. રેડી, અહીંયા સુધી આપણે આ મિત્રો રાખીએ. હવે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બરાબર, જો તમને આપણો વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.